નમસ્કાર બાળમિત્રો, ધોરણ 6 વિષય ગણિતના સ્વાધ્યાય 2.2 આપણે જોઈ ગયા. હવે પ્રકરણ 2માં એટલે કે પૂર્ણ સંખ્યાઓમાં 2.5 જે પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે, પૂર્ણ સંખ્યાઓનું સ્વરૂપ આપણે અહીં સમજવાનું છે. આપણે સંખ્યાઓને બિંદુઓ દ્વારા પ્રારંભિક આકારના રૂપમાં વ્યવસ્થિત કરશું. જે આકાર આપણે લઈએ તે છે, પેલું એક રેખા, બીજું એક લંબચોરસ, ત્રીજું એક ચોરસ અને ચોથું એક ત્રિકોણ. પ્રત્યેક સંખ્યાને આ આકારોમાંથી એક આકારમાં ગોઠવી શકાય, બીજો કોઈ આકાર ન હોવો જોઈએ. પ્રત્યેક સંખ્યાને એક રેખાના રૂપમાં ગોઠવી શકાય. સંખ્યા 2 છે, આ પ્રમાણે વર્ણવી શકાય. બે ડોટ એટલે કે બે ટપકા કરીએ. સંખ્યા 3ને આપણે 3 ટપકા વડે દર્શાવશું. 3 ટપકા એટલે 3 અને સંખ્યા 2 એટલે 2 ટપકા. કેટલીક સંખ્યાઓને લંબચોરસના રૂપમાં દર્શાવી શકાય. ઉદાહરણ તરીકે 6ને તમે ઉપર 3 અને નીચે 3 અથવા 3 સ્તંભ અને 2 હાર, તો કુલ કેટલા થશે? 6. આ ટપકા કેટલા છે? 6. તો અહીં આ 6 ટપકાથી આપણે શું મળે છે? લંબચોરસ. કયો આકાર બને છે? લંબચોરસ. અહીં 2 હાર છે અને 3 સ્તંભ છે અને કુલ 6 ડોટ એટલે કે 6 ટપકા છે, એટલે અહીં આકાર બને છે. કેટલીક સંખ્યાઓ જેમ કે 4 અને 9ને પણ ચોરસના રૂપમાં ગોઠવી શકાય. તમે 4 ટપકા એટલે કે સંખ્યા 4 લઈને પણ તમે ચોરસ બનાવી શકો, 9 લઈને પણ તમે ચોરસ બનાવી શકો. 9માં 3 સ્તંભ અને 3 હાર છે. કેટલીક સંખ્યાઓ ત્રિકોણના રૂપમાં ગોઠવી શકાય, જેમ કે 3, તો 3થી અહીં ઉપર જુઓ તો એક જ ડોટ છે એટલે કે એક જ ટપકું, નીચે 2, તો અહીં ત્રિકોણ બન્યું. એવી જ રીતે 6 લ્યો તો ઉપર 1, નીચે 2, પછી 3, એટલે પહેલી હારમાં 1, બીજી હારમાં 2, ત્રીજી હારમાં 3. તમે હજી આમાં ઉમેરવા હોય તો આપણે 6માં કેટલા ડોટ એટલે કે કેટલી સંખ્યા ઉમેરીએ તો ત્રિકોણ બને, વિચારો. તો અહીં આપણે 4 ઉમેરીએ તો શું થશે? ત્રિકોણ બની જશે. કેટલા ઉમેરવાના રહેશે? 4. ધ્યાન આપો કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોવી જોઈએ. એની બે બાજુઓ કેવી હોવી જોઈએ? સમાન. નીચેથી શરૂ કરતા પંક્તિઓમાં બિંદુઓની સંખ્યા 4, 3, 2, 1 જેવી હોવી જોઈએ. સૌથી ઉપરની પંક્તિમાં કેવળ એક જ બિંદુ હોવું જોઈએ, એટલે કે ઉપરની હાર છે એમાં 1, નીચેમાં 2, ત્રીજામાં 3, એનાથી નીચે 4 હોવી જોઈએ, એટલે કે 10 માટે પણ ત્રિકોણ બની શકે છે. હવે આગળ એક કોષ્ટક આપેલું છે જેમાં સંખ્યા પ્રમાણે તમારે રેખા બનશે, લંબચોરસ બનશે, ચોરસ બનશે કે ત્રિકોણ બનશે એ લખવાનું છે. ધારો કે આપણે 2 લઈએ, એટલે કે 2 ટપકા લઈએ તો એક રેખા જ બને, એમાં કોઈ લંબચોરસ ના બને, ચોરસે ન બને અને ત્રિકોણ પણ ના બને. 3 લ્યો તો 3માં રેખા બનશે, પણ 3 ટપકાની મદદથી કોઈ દી લંબચોરસ બને? ના બને. ચોરસ બનશે? નહીં બને, પણ ત્રિકોણ બનશે. તો એમાં લખવાનું હા. પછી છે સંખ્યા 4, રેખા બનશે? હા, રેખા બનશે. તમે 4 ટપકાને સીધા રાખો તો રેખા બની જશે. લંબચોરસ બનશે? હા, લંબચોરસ બનશે. ચોરસ બનશે? હા, ચોરસ બનશે. પણ ત્રિકોણ બનશે નહીં, કેમ કે એક ટપકું વધે છે એટલે ત્રિકોણ બનશે નહીં. પછી છે પાંચમું, એટલે કે સંખ્યા 5, રેખા, હા, રેખા બનશે. લંબચોરસ બનાવી શકાય? ના બનાવી શકાય. ચોરસ બનશે? નહીં બને. ત્રિકોણ બનશે? નહીં બને. 6, તમારે કેટલા લેવાના છે? 6 ટપકા. રેખા બનશે? હા. લંબચોરસ બનશે? હા. ચોરસ બનશે? આપણે બનાવી શકીએ? હા. ત્રિકોણ બનશે? તો આપણે ઉપર જોઈ ગયા એ પ્રમાણે 6થી ત્રિકોણ બને છે. એવી જ રીતે 7 લઈએ, રેખા બનશે, લંબચોરસ બનશે? નહીં બનશે. ચોરસ નહીં બનશે અને ત્રિકોણ ના બનાવી શકાતો નથી. આ રીતે અલગ અલગ સંખ્યાઓ લઈ અને તમારે આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. આ પ્રવૃત્તિ તમારે તમારી નોટબુકની અંદર લખવાની છે. તમારે આ રીતે જે ઉપર આપેલા છે ટપકાઓ એ રીતે ગોઠવી અને અલગ અલગ આકારો એટલે કે રેખા, લંબચોરસ, ચોરસ કે ત્રિકોણ બને છે કે નહીં તમારે જોવાનું રહેશે. હવે પ્રયત્ન કરો કઈ સંખ્યાઓ કેવળ રેખાના રૂપમાં દર્શાવી શકાય છે. તો અહીં ઉપર જેમાં રેખામાં ખાલી આ આવેલું હોય, બાકીના બધામાં નાના હોય, તો એમાં શું લખશું આપણે કે અહીં ફક્ત રેખા કેમાં બને છે? તો કે 5 નંબરની સંખ્યામાં ફક્ત રેખા બને છે. એવી જ રીતે 7માં રેખા બને છે, લંબચોરસ, ચોરસ કે ત્રિકોણ બનતા નથી. અહીં આ સમજવાનું છે. પછી કઈ સંખ્યાઓ ચોરસના રૂપમાં દર્શાવી છે? તો ચોરસમાં જેમાં હા આવેલું હોય એ એટલે કે 4 સંખ્યા, એમાં એના માટે આપણે કહી શકીએ કે હા એમાં ચોરસ બને છે. એટલે સંખ્યા 4 પછી આગળ આવશે 8, એ રીતે સંખ્યા આવતી જશે. કઈ સંખ્યાઓ લંબચોરસના રૂપમાં એટલે કે લંબચોરસના ખાનામાં જે હા આવેલું હોય તે સંખ્યા લખવાની છે. પ્રથમ 7 ત્રિકોણાકાર સંખ્યાઓ લખો. જે ત્રિકોણાકાર સંખ્યા જે બને છે એ 7 લખવાની છે. તો જુઓ, ત્રિકોણાકારમાં 3માં હા આવે છે, 6માં હા આવે છે, પછી 10માં આવશે, એ રીતે તમારે લખવાની રહેશે. કેટલીક સંખ્યાઓને 2 લંબચોરસના રૂપમાં દર્શાવી શકાય છે. ઉદાહરણ તરીકે જુઓ, 12 છે તો એને 3 ગુણ્યા 4 એટલે કે 3 ચોક 12, તો એને લંબચોરસમાં દર્શાવી શકાય. અને એવી જ રીતે 2 હાર અને 6 સ્તંભ લઈને એટલે કે 2 ગુણ્યા 6 પણ 12 થશે. આ પ્રકારના ઓછામાં ઓછા 5 ઉદાહરણ તમારે લેવાના છે, તમારી રીતે બનાવવાના છે કે જે બંને માટે આપણે લઈ શકતા હોઈએ. હવે આગળ સ્વરૂપ જુઓ. સ્વરૂપને જોવાથી તમને પ્રક્રિયાઓની સરળતા માટે માર્ગદર્શન મળી રહે છે. નિમ્નલિખિત સંખ્યાઓનું અધ્યયન કરવાનું છે. તો 117 વત્તા 9, તો 117 વત્તા 9 એને આ રીતે લખી શકાય કે 117 વત્તા 10 ઓછા 1, એટલે કે 117 વત્તા 10 કેટલા થશે? 127. એમાંથી 1 બાદ કરી નાખો તો 126. એટલે કે આપણી આ સરળતા માટે છે. તો આપણે એને દશકના સ્વરૂપમાં ફેરવીએ છીએ. 117 ઓછા 9 હોય તો આપણે 117 ઓછા 10 વત્તા 1 કરીએ, એટલે કે આપણે જે 9માં 1 ઉમેરીએ છીએ, અહીં 10 કરીએ છીએ, અહીંયા પ્લસ 1 પણ કરવો પડે છે, એટલે કે 1 બાદ કરતા, એટલે કે 107 વત્તા 1 એટલે 108. એવી જ રીતે 117 વત્તા 99, તો 99ની જગ્યાએ આપણે 100 ઓછા 1 લખી શકીએ. અને 117 ઓછા 99 હોય તો 100 એટલે કે 1 બાદ કરીએ એટલે પછી 1 ઉમેરવો પડે, એટલે કે ઓછા 100 વત્તા 1. આપણી આ સરળતા માટે આ રીતે દાખલા લખેલા છે. આ એક સમજ છે અને આગળ આના દાખલા આપણે 2.3માં જોવાના છે. શું આ સ્વરૂપ 9 99 999 પ્રકારની સંખ્યા ઉમેરવામાં કે બાદ કરવામાં તમારી મદદ કરી શકે? હા, કરી શકે. એવી જ રીતે 84 ગુણ્યા 9, તો 84 ગુણ્યા 9 તમારા માટે ગુણાકાર અઘરો લાગતો હોય તો તમારે શું કરવાનું? 84 ગુણ્યા કૌંસની અંદર 10 ઓછા 1, એટલે 10 ઓછા 1 એટલે શું? તો એ 9 જ થાય. તો પહેલાં 84નો ગુણાકાર 10 સાથે ઓછા 84નો ગુણાકાર 1 સાથે, એટલે તમારો જવાબ તમને સરળતાથી મળી જાય. એવી જ રીતે 84 ગુણ્યા 99, 84 ગુણ્યા 999 પણ કરી શકાય. આવી ટૂંકી રીત તમને અનેક પ્રશ્નોની સરળતાથી શોધવામાં મદદ કરશે. નિમ્નલિખિત સ્વરૂપ તમને કોઈ સંખ્યા 5, 25, 125 વડે ગુણાકારની એક વિશિષ્ટ રીત વર્ણવે છે. તમે આ સંખ્યાને આગળ પણ વધારી અને વિચારી શકો. તો 96 ગુણ્યા 5 આપેલા છે. તો હવે 96 ગુણ્યા 5 આપણે ગુણાકાર ડાયરેક્ટ ન આવડતો હોય તો 96 ગુણ્યા 10ના છેદમાં 2, 10ના છેદમાં 2 એટલે કે 10 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 5 જ થાય ને. એટલે કે 96 ગુણ્યા પછી 10 કરો, અંશ સાથે ગુણાકાર એટલે 960 ભાગ્યા 2 એટલે 480. આ એક સરળ રીતથી તમે દાખલો ગણી શકો છો. એવી જ રીતે 96 ગુણ્યા 25 એટલે કે 96 ગુણ્યા 100ના છેદમાં 4 એટલે 100નો ચોથો ભાગ એટલે કેટલા થાય? 25 થશે ને. એટલે કે 9600 છેદમાં 4 એટલે 2400 જવાબ આવ્યો. 96 ગુણ્યા 125, 1000ના 8 ભાગ કરો એટલે આઠમો ભાગ એટલે 96 ગુણ્યા 1000ને છેદમાં 8. અહીં જવાબ આવશે 12,000. નીચેનું સ્વરૂપ શું સૂચવે છે? તો અહીં 64 ગુણ્યા 5 કરો તો 64 ગુણ્યા 10ના છેદમાં 2 એટલે 5 જ થશે. હવે 64ના અડધા એટલે કે 32, આપણે 64ના ભાગ પાડીએ 32 ગુણ્યા 2, 10ની છેદમાં 2 છે અને 64ના ભાગ પાડ્યા એટલે કે 32 દુ 64, તો એ બે બે કેન્સલ થાય એટલે 32 ગુણ્યા 10 એટલે 320 ગુણ્યા 1. એવી જ રીતે અહીંયા જુઓ તમે, પહેલામાં આપેલું છે 64 ગુણ્યા 5, બીજામાં 64 ગુણ્યા 15, ત્રીજામાં 64 ગુણ્યા 25 અને પછી આપેલું છે 64 ગુણ્યા 35. તો અહીં જે રીતે વધારો થાય છે 10 10નો, કેટલાનો વધારો થાય છે? 10 10નો. એ રીતે જવાબમાં તમે જોશો 320 ગુણ્યા 1 આવે છે પહેલામાં, બીજામાં 320 ગુણ્યા 3 આવે છે, ત્રીજામાં આવે છે 320 ગુણ્યા 5 અને 320 ગુણ્યા 7. હવે આગળ તમારે દાખલો ગણવો હોય તો 64 ગુણ્યા 45 લો તમે, તો તમારે અહીં દાખલાના જવાબમાં આગળ આવશે 320 ગુણ્યા 9. આ તમે સરળતાથી સમજી શકો છો. હવે અહીં આપણે પૂર્ણ સંખ્યાઓ માટેની સમજ મેળવી. હવે નવા વિડીયોમાં એટલે કે હવે પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 2.3ના દાખલા ગણવાના રહેશે.